નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ બાવનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે સો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમની સાથે મિત્રો, વરિયાળીના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. ફરીવાર આઠ હજાર સુધી તેની પણ બજાર જોવા મળી રહી છે. જીરુમાં ફરીવાર તેજીની સંભાવના દેખાઈ રહી છે, પરંતુ કોઈ મોટી તેજી નહીં જોવા મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું આડત્રીસો પચાસથી બાવનસો રૂપિયા, રાયડો અગિયારસો સત્તાવનથી અગિયારસો ને સત્તાવન રૂપિયા, સુવા ચૌદસો પિસ્તાલીસથી અઢારસો ને એકાવન રૂપિયા, મેથી નવસો એંશીથી નવસો ને એંશી રૂપિયા, ઈસબગુલ બાવીસોથી બે હજાર નવસો ને એકોતેર રૂપિયા, અજમો એક હજારથી છવ્વીસો ને પચાસ રૂપિયા અને વરિયાળી એક હજારથી આઠ હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.